70 કોમેન્ટની ચેનલ ચેક કરવાની છે આપણે અને એમની કોમેન્ટના રિપ્લાય આપવાના છે. અને એ વિડીયો કઈ વિડીયોની અંદર કોમેન્ટ આવેલી છે, તમારી 300 કોમેન્ટ અને ચેનલ ચેકિંગ કરવામાં આવશે. એની અંદર મને કોમેન્ટો આવેલી છે 73 જેવી, તો એમાંથી 70 લોકોની આપણે આજે ચેનલ ચેક કરીશું, વત્તા એમની કોમેન્ટનો રિપ્લાય આપીશું. એમની ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે તો ચેનલ ચેકિંગ કરીશું. તો ખાસ મિત્રો, આવા જો યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો દરેક પ્રશ્નના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળશે. એ પણ મિત્રો ખાસ છે વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને જે પણ ચેનલ લોકોની ચેકિંગ કરાવવી હોય કે ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય કે કોઈ તમને તો કોમેન્ટ કરજો અને તમારી ચેનલ પર ચેકિંગ કરશું. પણ મિત્રો ખાસ કોમેન્ટ કરવાની રહેશે. તમે જેટલી કોમેન્ટ કરશો ને એટલી કોમેન્ટના હું વિડીયો બનાવવાની તમારા માટે પૂરી કોશિશ જરૂર કરીશ, જેથી આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને છે ને સપોર્ટ મળે. તો આપણે 70 કોમેન્ટ ગઈકાલના વિડીયોની અંદર આવેલી છે, તો ચલો 70 કોમેન્ટના આપણે ચેક કરી લઈએ કોને કોને શું પ્રોબ્લેમ છે દરેકને, અને જે કોમેન્ટ છે એનો રિપ્લાય પણ આપણે વિડીયોની અંદર આપી દઈએ. તો ગઈકાલના વિડીયોની અંદર પહેલા જ નંબરની કોમેન્ટથી લાઈવથી સારું થશે, બરાબર છે. જ્યારે આપણે પહેલી વિડીયો અપલોડ કરીએ લાઈવ આજે થવાનું છે, એની અંદર કોમેન્ટ આવેલી છે એમાં રાજા હિન્દુસ્તાની, બરાબર છે, ચેનલનું નામ છે એ ટાઈપનું લખેલું છે. અને ચલો ચેનલની મુલાકાત પણ કરી લઈએ. તો વિડીયો સબસ્ક્રાઈબ છે 977, તો 1000 તો સબસ્ક્રાઈબ તમારે થવાયા છે, કોઈ ટેન્શન નથી. અને 46 વિડીયો અપલોડ કર્યા છે અને વિડીયો કઈ ટાઈપના છે તો ઐતિહાસિક ભાઈશ્રી વિડીયો બનાવો છો તમે MR Hindustani, તો બહુ સરસ કહેવાય. વિડીયોની અંદર વ્યૂઝ પણ સારા આવે છે, કોઈ મંદિરોના ને એવા બધા વિડીયો છે, ગીર જંગલોના ને એવા ટાઈપના છે, તો વિડીયો બહુ સારા છે, કોઈ ટેન્શન નથી. પણ વિડીયો તમે છે ને 11 દિવસ પહેલાં અને 2 અઠવાડિયા પહેલાં અને વિડીયો થોડાક વધારે અપલોડ કરો, જેથી તમને ફાયદો થાય ને તમારી ચેનલની અંદર ફટાફટલી સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ બની જાય. કોઈ ટેન્શન જેવું નથી, સારા વિડીયો છે તમારા, પોતાના થંબનેલ લગાવજો. બીજા નંબરમાં છે ચામુંડા એડિટ MK, બરોબર છે, જે 2900 સબસ્ક્રાઈબ છે ભાઈશ્રીને, મારા રોજિંદા સબસ્ક્રાઈબ મિત્ર છે, ઘણી વખત મને કોમેન્ટ કરેલી હોય છે, તો આજે આપણે એમની પણ મુલાકાત કરી લઈએ. તો તે 2930 સબસ્ક્રાઈબ છે અને 486 વિડીયો અપલોડ કરેલા છે અને લોંગ વિડીયો છે, બધા દેશી ટાઈપના છે. પણ એમની એક ભૂલ છે કે મારે સ્ટેટસ પણ અમુક અમુક અપલોડ કરેલા છે, લાઈવ કરે થંબનેલ એક જ જેવા છે, એક જ ક્વોલિટીના, તો થંબનેલમાં થોડુંક ફેરફાર કરો, કારણ કે તમે ઘણા ખરા 1 2 3 4 5 5 વિડીયોમાંથી એક જ જેવા થંબનેલ લગાવ્યા છે, તો થંબનેલ થોડા ચેન્જ કરો, જેથી યુટ્યુબમાં તમને તકલીફ આગળ ના આવે. તો આગળની કોમેન્ટ જોઈએ તો મિત્રો જો અહીંયા ઘણી બધી કોમેન્ટ આવેલી છે. જય માતાજી, અનિલ કોટડ લખેલું છે, તો 2200 સબસ્ક્રાઈબ છે.
અને વિડીયો અપલોડ કર્યા છે 179 79. તો લોંગ વિડીયો 44 સેકન્ડનો એક જ છે, બાકીના બધા શોર્ટ વિડીયો બેન શ્રીએ કરેલા છે. બેનના છે વ્લોગ વિડીયો છે, સારા છે, પણ એની અંદર વિડીયો બધા સારામાં જ છે, પણ બીજા કોઈનું સંગીત કે ગીત તમે ના લેતા, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. મિત્રો, બધા ચેનલની આપણે મુલાકાત લેશું. કોઈ પણ તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ હોય ને યુટ્યુબને અને કોઈ પણ, તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો મિત્રો બનાવેલા છે, તમે એકવાર જઈને ચેક કરી જુઓ. તો આગળની કોમેન્ટ કરીએ, ગામડાનો ધબકારો. તો ચલો ભાઈ, તમારો પણ નંબર આવી ગયો છે, ગામડાનો ધબકારો એક મહિના પહેલાં, અને 816 સબસ્ક્રાઈબ છે ને 55 વિડીયો અપલોડ કર્યા છે. ભારતના કપડાની નિકાસ વધી અને ચાલુ સિઝનનો કપાસનો કેટલો બજાર ભાવ છે? તો બજાર ભાવ અમને ખાસ કરીને બજાર ભાવના વિડીયો છે, કોઈ ટેન્શન નથી. વિડીયો તો સારા છે, થંબનેલ પણ થોડુંક થંબનેલ વાંધો નથી, વિડીયો ચાલે છે તો કોઈ ચેન્જ કરવાની આપણે જરૂર નથી. પણ વોઇસ તમારો અને કોઈ એપ્લિકેશનનું અંદર કંઈ દેખાડતા તો એપ્લિકેશનનું ઓછું દેખાડતો, તમારું પોતાનું લખાણ રાખજો, ભલે તમે બજાર ભાવના વિડીયો બનાવતા, જેથી તમને પ્રોબ્લેમ, કારણ કે અમુક એપ્લિકેશનની પરમિશન ના હોય યુટ્યુબની અંદર એમ. તો આગળ જઈએ તો જય ગુરુદેવ ઓફિશિયલ. તો આ ભાઈની તો ઘણી વખત કોમેન્ટ મને આવેલી છે, 10,000 સબસ્ક્રાઈબ છે, ફેસબુકની અંદર પણ આવેલી છે. તો શોર્ટ વિડીયો 10,000 ઉપર સબસ્ક્રાઈબ છે અને 60 વિડીયો અપલોડ કરેલા છે. તો વધારે ચિંતા કરો, સ્ટોરી ટાઈપના વિડીયો છે, બધા સ્ટોરીના વિડીયો છે, કોઈ વાંધો નથી, વિડીયો બહુ સારા છે અને વ્યૂઝ પણ સારા મળી રહ્યા છે. પણ એની અંદર તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે, એમાં કઈ ટાઈપના શોર્ટ વિડીયો છે? તો શોર્ટ વિડીયોની અંદર બધા સારા ચાલે છે, પણ લેખિત તમારું રાખજો, કારણ કે તમે નોટબુકની અંદરથી લીધેલું હશે ને તો એ રિયુઝ કન્ટેન્ટમાં ગણાશે ઘણી વખત, તમારું પોતાનું લેખિત રાખજો એમ. તો આગળની કોમેન્ટ પણ જોઈ લઈએ હવે. સર, અમારી ચેનલને ચેક કરજો પ્લીઝ, લવ you ચેનલનું નામ છે, માફ કરજો પાછું ખોટું નહીં લગાડતા. 1900 એટલે કે 2000 સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. ચેનલનું નામ છે લવ you 372. તો ચેનલની મુલાકાત લઈ લઈએ ભાઈની, અને વિડીયો અપલોડ કર્યા છે 329. તો બધા માતાજીના ફોટા મને દેખાય છે એવું કે માતાજીના જ બધા ફોટા ઉપર છે એ વિડીયો, અને બધા એક જ ફોટો ઉપર છે. થંબનેલ તો તમારું એક જ છે, પણ તમે એક જ થંબનેલ ઉપર ખાસ વિનંતી કે ફોટો ઉપર વિડીયો નહીં બનાવો, કારણ કે એક જ ફોટો ઉપર તમે વિડીયો બનાવશો ને તો તમને રિયુઝ કન્ટેન્ટ યુટ્યુબ આપશે.
તો ચલો આગળની આપણે કોમેન્ટ જોઈ લઈએ. રમેશભાઈ, પેડ પ્રમોશન કઈ રીતે લેવાનું? અમુક લોકો દુકાનોનું પેડ પ્રમોશન કરે છે, તો એની અંદર તમે પૈસા લઈને તમે ચેનલની વિઝિટ મતલબ કરાવી શકો છો, શેર કરી શકો છો, એના ચેનલ વિશે માહિતી આપી શકો છો. એની અંદર તમે પૈસાની ખરીદી મતલબ પૈસેથી બધું કામ આપણે જાહેરાત કરી શકીએ. હવે તમે છો કોઈ જે પણ જાહેરાત કરવી છે તો હું જેવી રીતે તમારી પાસે પૈસા લઉં, જેવી રીતે તમારી ચેનલની મુલાકાત લઉં છું ને હું ફ્રીમાં લઉં, બરાબર, દરેક લોકોને ખબર નહીં ખબર પડે એવી રીતે મારે પૈસા લેવા હોય તો હું લઈ શકું છું એમ. ખાસ કરીને તો એની અંદર ખાય નહીં, તમે તમારા મહેનતથી આગળ આવો ને એમાં બહુ ધ્યાન આગળ આપો, કારણ કે એ છે ને બહુ લાલચ બુરી ચીજ છે કે પૈસા વધ ઘટ પ્રે પ્રમોશનમાં કેટલા કરવા કેટલા ના કરવા એ બધું ટેન્શન રહે. અને આ યુટ્યુબથી મળે ને એમાં કોઈ આપણને ટેન્શન ના હોય. તો આગળની કોમેન્ટ છે, thanks for you 373 subscribe complete YouTube family, thanks for you. ખૂબ ખૂબ આભાર. 300 સબસ્ક્રાઈબ થયા એમાં પણ તમે ખુશ છો, બહુ સારું કહેવાય મહેનત પ્રમાણે. અને ચેનલનું નામ છે રણજીત ક્રિએટિવ 598 અને વિડીયો અપલોડ કર્યા છે ને 151 અને સબસ્ક્રાઈબ છે 387. તો સ્ટેટસના વિડીયો છે ભાઈ, તમે સ્ટેટસના વિડીયો બનાવો ને એ બહુ મોટી પ્રોબ્લેમ છે. ખાસ કરીને શોર્ટ વિડીયો ચાલશે, એની અંદર મહેનત કરશો તો, પણ સ્ટેટસ નહીં બનાવો, કારણ કે સ્ટેટસની અંદર ગીત આવે, અડધી કમાણી તો યુટ્યુબ લઈ જશે, તમે શું કરવાના છો એની અંદર? કાંઈ નથી કમાવાના તમે. તો આગળની કોમેન્ટ છે, $10 હમારા કમ્પ્લીટ આઈડીએસ છે અને હિન્દીમાં લખ્યું છે એટલે $10 કમ્પ્લીટ છે, પણ એડસન અપ્લાય કરવાનું બટન નહીં આવ્યા, મતલબ ગૂગલ પિન. તો એમની ચેનલની આપણે $10 કોઈ વાંધો નથી, $10 આવી ગયા થઈ ગયા હોય ને તો $10 તમારા વાયટી સ્ટુડિયોમાં દેખાતા હોય ને દર મહિનાની 10 તારીખે ટ્રાન્સફર થાય એડસનની અંદર, અને એડસનની અંદર ટ્રાન્સફર થાય ને એ પહેલાં તમને મેલ પણ આવશે ગૂગલ પિન અપ્લાય કરવા માટેનો. અપ્લાય કઈ રીતે કરવું તો એની વિડીયો પણ આપણી ચેનલની અંદર બનાવેલા છે. ગૂગલ પિનને અપ્લાય કઈ રીતે કરવું એની વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે, કોઈ ટેન્શન વગર તમે જઈને જોઈ શકો છો. આગળની કોમેન્ટ છે મેઘના હોમ લાઈફ, thank you મારી ચેનલ ચેક કરવા માટે આપને ખૂબ ખૂબ આભાર. એવી તમે લાઈવની અંદર તમને સપોર્ટ મળી ગયો લાગે છે, પણ બીજી વખત પણ તમને સપોર્ટ મળી ગયો, એની અંદર કોમેન્ટમાં તમે આવી ગયા છો એટલે ચલો મુલાકાત લઈ લઈએ ફરીથી. મેઘના હોમ એન્ડ લાઈફ લખેલું છે ચેનલનું નામ. તો 115 સબસ્ક્રાઈબ છે અને 102 વિડીયો અપલોડ કર્યા છે અને વિડીયો બી સારા છે, બધા વ્લોગ છે અને ફેમિલી અને હોમના જ વિડીયો છે, સારા છે, કોઈ વાંધો નથી. પણ વિડીયો તમે વધારે અપલોડ કરો, વિડીયોનો ટાઈમ નહીં કાઢો, કારણ કે તમે એક દિવસ બે દિવસ અંદર 9 દિવસ આ વિડીયોને તમારી પાસે ટાઈમ ના આવે તો કંઈ નહીં, એનો ટાઈમ બાજુ 3 દિવસથી તો 3 દિવસ જ વિડીયો અપલોડ કરો, ડેલી અપલોડ કરી શકો તો અતિ ઉત્તમ છે.
તો આગળની કોમેન્ટ આપણે જોઈએ. SK Thakor, હું યુટ્યુબર નાનો છું પણ તમારા સપોર્ટથી મોટો બની શકું એવી આશા રાખું છું. રમેશભાઈ જય માતાજી, જય મેલડીમાં. મારા સપોર્ટથી તો દરેક લોકો આગળ જાય ને એવા આશીર્વાદ તો હું દરેકને લોકોને આપું છું. અને જો તમે મહેનત કરશો ને તો હું તમને આગળ કંઈ નહીં, મારી પાસે તો જે નોલેજ છે એ તમને આપું છું, પણ તમે જેટલી મહેનત કરશો ને એટલા તમે આગળ જશો. અને બને ત્યાં સુધી ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરજો. તમારી ચેનલની મુલાકાત હું લઈ લઉં છું, ખાલી 82 સબસ્ક્રાઈબ છે. તો વિડીયો કઈ ટાઈપના બનાવ્યા છે એ પણ જોઈ લઈએ. તો ખાલી 44 44 સેકન્ડ સ્ટેટસ ટાઈપના વિડીયો છે. વિડીયો લોંગ બનાવો તમે, હાવ નાનકા વિડીયો મત બનાવો, જેથી તમારો વોઇસ ટાઈમ બનાવે. મેં શોર્ટ વિડીયોની અંદર તમે માતાજીના ફોટા યુઝ કર્યા છે, તમારા ખુદનું કંઈ લેખિતમાં શોર્ટ વિડીયો બનાવો, જેથી તમને આગળ વધવામાં કોઈ પ્રોબ્લેમ ના આવે ને મોનોટાઇઝરના સમયમાં તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે એમ. તો એમને કોમેન્ટ તો કેટલી કરી છે, 1 2 3 4 5 6 કોમેન્ટ કરી છે. આમાંથી મેં તમારી ચેનલની મુલાકાત લઈ લીધી છે, SK official, SK Thakor. તો આટલી મારી અરજ સ્વીકારો. દરેક તમારી વિડીયો નિહાળી રહ્યા છું અને તો મારી ચેનલને મોનોટાઈઝ થશે કે નહીં એ પણ કહી દો. અને હું મહેનતથી વિડીયો બનાવું છું તો મને જણાવશો. મારે 100 SMS પૂરા થયા પણ મારી ચેનલનો તપાસ કરી નહીં. ચેનલ તમારી તપાસ થઈ ગઈ છે. તમે વિડીયો પોતાના અપલોડ કરો, તમે બીજાની વિડીયો કે બીજાના ફોટા ઉપર આગળ વધવાની કોશિશ કરો છો એ બધું નુકસાન છે. ફાલતુ ટાઈમ ના બગાડો તમારું. જ્યાં સુધી તમે ખુદ વિડીયો નથી બનાવતા, તમારા ફેસ તમે સોશિયલ મીડિયામાં નહીં આવો ને ત્યાં સુધી આપણને સફળતા નથી મળતી એમ. તો આગળની કોમેન્ટ છે ચેનલ મોનોટાઈઝ પ્રોબ્લેમ. હવે ભાઈ તમારે શું પ્રોબ્લેમ છે મને ઇન્સ્ટાગ્રામની અંદર ખાસ જણાવજો, તો તમને રિપ્લાય મળી જશે. અને તમે કોમેન્ટ પણ કરી શકો છો, જે પણ પ્રોબ્લેમ હોય ને એ મિત્રો જણાવજો, જેથી હું તમને જે પણ એનું સોલ્યુશન હશે ને તમને જણાવવાની પૂરી કોશિશ કરીશ. આગળની કોમેન્ટ છે ઉજાલા ગોપી માંડલ લખેલું છે, સરસ ખાલી. તો ચેનલ છે 1200 સબસ્ક્રાઈબ છે, 1200 ઉપર છે અને વિડીયો અપલોડ કરેલા છે 261. તો ઉજાલા ગોપી મંડળ છે, તો વિડીયો બેનશ્રીના બધા છે, તો વિડીયો બી સારા ચાલે છે. 8 કલાક એક દિવસ 2 દિવસ, હા ડેલી તમે વિડીયો અપલોડ કરો છો ને એ મને ગમ્યું. બસ વિડીયો ડેલી અપલોડ તમે કરતા રહેજો. અને તમારે હવે વોચ ટાઈમ તો લગભગ પૂરો થવા જ આવ્યો છે અને પોપ્યુલર વ્યૂ અને સારા છે. તમે કોઈ થંબનેલ નથી લગાવતા તો પણ તમારા વિડીયો ચાલે છે. બસ આવી રીતે વિડીયો અપલોડ કરતા રહેજો, તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો આગળની વાત કરીએ, જય માતાજી રમેશભાઈ દિલીપ સિંહ, ચેક કરી લઈએ, ઘણી બધી એમની કોમેન્ટ. દિલીપ શિયારિયા બ્લોગ છે. તો ચલો ભાઈની આપણે ચેનલ ચેક કરીએ. ઘણી વખત મારા વિડીયોમાં એક કોમેન્ટ કરેલી છે, તો આપણી ચેનલને વિઝિટ કરવી પણ જરૂરી છે. 429 સબસ્ક્રાઈબ છે અને 116 વિડીયો અપલોડ કરેલા છે.
તો એમના વિડીયો તો ઘણા ખરા વન વે જ ચાલી રહ્યા છે, કારણ કે એમને કોમેન્ટ કરી છે એમને એમ ખાલી, કારણ કે રોજ મને વોટ્સએપની અંદર પણ હું એમના મેસેજ રિપ્લાય લગભગ મેં નથી આપ્યો, ખોટું નહીં કહું, પણ મને ડેલી ગુડ મોર્નિંગના મેસેજ કરે છે, ખૂબ ખૂબ આભાર કહેવાય. અને વિડીયો બી એમના ખૂબ સારા ચાલે છે અને આવી રીતે વિડીયો બનાવતા જઈએ તો હમણાં તમારી ચેનલ પણ મોનોટાઈઝ થઈ જશે. તો આગળની વાત કરીએ કેવલ એસકે ઓફિશિયલ. તો ચલો ભાઈ, કેવલ એસકે ઓફિશિયલની મુલાકાત લઈ લઈએ. શું કહેવા માગે છે ભાઈ શ્રી? કેવલ એસકે ઓફિશિયલ 72 સબસ્ક્રાઈબ છે, 314 વિડીયો અપલોડ કર્યા છે. તો કઈ ટાઈપના વિડીયો છે? વિડીયો છે બધા મિક્સમાં અપલોડ કરેલા છે, એટલે મિક્સમાં તમે વિડીયો અપલોડ કરશો ને તો તમને વ્યૂ નહીં મળે. અને શોર્ટની અંદર પણ તમારા પોતાના વિડીયો ઘણા ખરા નથી, બને ત્યાં સુધી ગેમિંગના વિડીયો છે, કાર, ટ્રેક્ટર બધા અલગ અલગ છે, એમ નહીં મેળાવે. એક જ કન્ટેન્ટમાં કામ કરો તો જ તમારા વિડીયો ચાલશે, ને કે નહીં ચાલે. આગળની કોમેન્ટ છે જય ગોગા મહારાજ, કૃષ્ણ ડાભી 9825. તો 1180 સબસ્ક્રાઈબ છે ભાઈ શ્રી અને 288 વિડીયો અપલોડ કર્યા છે. કૃષ્ણ ડાભી છે ચેનલનું નામ અને ભજનના વિડીયો છે બધા. પણ વિડીયો તમે બહુ સારા ભજન પણ ગાઓ છો, ભજનના વિડીયો બહુ સારા છે, પણ વિડીયો અપલોડ કરવામાં હમણાંથી સમય લગાડી દીધો છે તમે ઘણો, તો વિડીયો ચાલુ રાખો કન્ટિન્યુ, જેથી તમારા વ્યૂઝ ડાઉન ન થાય. તો આગળની કોમેન્ટ કોની છે ચલો જોઈ લઈએ. મારા પોતાના વિડીયોમાં વ્યૂ અને લાઇક નથી આવતી તો શું કરવું? તમારા પોતાના વિડીયો કેવા છે એ તો મને ખબર નથી, પણ બને ત્યાં સુધી તમે રોજ વિડીયો અપલોડ કરો તો જ તમને વ્યૂઝ વધારે મળે. લાઇકથી કોઈ મતલબ નથી, આપણે લાઇક નહીં મળે ને તો વધારે ચાલશે, પણ વિડીયો ક્લિક કરે ને એ મહત્ત્વની વાત છે. તો વિડીયો બધા છે, આમાં વિડીયો પણ વધારે અપલોડ નથી કર્યા, 7-8 વિડીયો અપલોડ કર્યા છે અને 51 શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે, એમ કરીને 50-51 વિડીયો છે. પણ એની અંદર માતાજીના બધા અલગ અલગ વિડીયો છે. એક જ કન્ટેન્ટમાં ભાઈ કામ કરો, તમે એક જ કન્ટેન્ટમાં કામ નહીં કરો તો તમારી વિડીયો કઈ રીતે હાલવાની છે, નહીં હાલે એમ. તો આગળની કોમેન્ટ આપણે જોઈ લઈએ. તો ક્રિશુ વસાવા 37 તો 33 બેનશ્રી ઘણી વખત મને કોમેન્ટ કરે છે. એ 1600 સબસ્ક્રાઈબ છે, વ્લોગની ચેનલ છે. તો ડેલી વિડીયો પણ બનાવો છો, એક પણ વિડીયો બાકી નથી જતો, ડેલી વિડીયો બનાવો છો, 21 કલાક, એક દિવસ, 2 દિવસ, અને વ્યૂઝ પણ સારા આવે છે, અમુક વિડીયો સારી પણ ચાલે છે ને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારા પોતાના વિડીયો છે એટલે કોઈ ટેન્શન નથી, પણ રોજ વિડીયો અપલોડ કરજો. તો આગળની કોમેન્ટ આપણે જોઈએ.
Jay Goga મહારાજ. સુમિત મકવાણા ઓફિશિયલ છે. તો ચેનલની મુલાકાત આપણે લઈ લઈએ. 525 સબસ્ક્રાઈબ છે ને 81 વિડીયો અપલોડ કર્યા છે અને બધા જ વિડીયો ગીતાબેનના છે. ખાસ કરીને જો તમે ખુદ કેમેરાથી શૂટ કર્યા હોય ને તો જ આની અંદર આગળ વધજો. બાકી તમે ક્યાંયથી લઈને આના ઉપર વિડીયો બનાવી રહ્યા છે તો આપણી ચેનલ મોનોટાઈઝ કરવાની ચાન્સ નહીં રહે તમને. તો ચલો આગળ વધીએ. મિત્રો, દરેક લોકોની કોમેન્ટ જેવી રીતે હું લાઈવમાં તમને રિપ્લાય નથી આપતો અને એના માટે થઈને મેં અલગથી આ વિડીયો બનાવવાના તમારા માટે ચાલુ કર્યા છે. જો તમને ગમે ને તો ખાસ વિડીયોને 5 લોકોને શેર કરજો, જેટલા પણ યુટ્યુબર છે એમને સપોર્ટ મળે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે, યુટ્યુબનું દરેક કામ ઘરે બેઠા કરી શકે અને એમની ચેનલમાં કોઈ પ્રોબ્લેમ હોય તો પણ એમને ખબર પડી જાય. તો આગળની કોમેન્ટ છે, સર મારી ચેનલ જુઓ તો કંઈક પ્રોબ્લેમ છે તો કોઈ મારી ચેનલમાં. તો ચેનલનું નામ શું છે એ પણ આપણે ચેક કરીએ. એસી મકવાણા ખેતીવાડી. ચલો બહુ સરસ. 74 સબસ્ક્રાઈબ છે, 53 વિડીયો અપલોડ કરેલા છે અને બધા વિડીયો છે, વિડીયોમાં તો ખાલી 5 જ છે, શોર્ટ વિડીયો વધારે અપલોડ કરેલા લાગે છે. બધા વિડીયો ખેતીને લગતા છે, કોઈ વાંધો નહીં. ખેતીવાડી એટલે શાકભાજીના એવા વિડીયો છે, બહુ સારા છે. પણ વચ્ચે બીજાના વિડીયો અપલોડ નહીં કરો, તમારા પોતાના વિડીયો અપલોડ કરો, જેથી તમને આગળ પ્રોબ્લેમ ના થાય એમ. તો આગળની કોમેન્ટ છે, ચાંદ કાંટા લખેલું છે. ચાંદ કાંટા કે અમારે તો શું કે હું બનાસકાંઠાનું એટલે બનાસકાંઠા ફટ લઈને મને યાદ આવે છે. ચાંદ કાંટા લખેલું છે. 292 સબસ્ક્રાઈબ છે અને 1K મતલબ 1100 વિડીયો અપલોડ કર્યા છે. વિડીયો તો બહુ સારા છે, બધા શોર્ટ વિડીયો જ લાગે છે. પણ જે તમે લોંગ વિડીયો અપલોડ કર્યા છે તમારા નથી લાગતા મને, પણ જે તમારા શોર્ટ વિડીયો છે ને એ તો તમારા છે, કોઈ વાંધો નથી. પણ જે લોંગ છે ને એને તમે કાઢી દેજો જ્યારે મોનોટાઇઝન અપ્લાય કરવાનું થાય ને ત્યારે. અને બાકી જે આ તમે ટોપિક પકડ્યું છે ને, જે તમારા વિડીયોનું ઉપર લખવાનું, એ મને ગમ્યું, એ જ વિડીયો તમારા વધારે ચાલશે. કોઈ ચેનલમાં બીજી પ્રોબ્લેમ નથી તમારી ચેનલની અંદર. તો આગળ છે રાહુલ લાઈફ વ્લોગ છે. મારું નામ રાહુલ વાઘેલા છે, મારું ગામનું નામ ઉંબરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, શિહોરી પાસે આવેલું છે. તો તમારો નંબર આવી ગયો છે ભાઈ રાહુલભાઈ. તમારી ચેનલની વિઝિટ આપણે મુલાકાત કરી લઈએ. જોઈ લો અહીંયા રાહુલ ઓફિશિયલ ઉંબરી અને 103 સબસ્ક્રાઈબ છે અને 26 વિડીયો અપલોડ કર્યા છે અને યુટ્યુબ રિલેટેડ વિડીયો બનાવો છો તમે, તો ખૂબ સરસ કહેવાય. યુટ્યુબ રિલેટેડ વિડીયો બનાવો છો તો તમે થંબનેલમાં થોડો ઘણો ચેન્જીસ કરો છો. જે અત્યારે હાલની અંદર તમે થંબનેલ બનાવ્યા છે ને એ થંબનેલ બહુ સારા બનાવ્યા છે 5-7 દિવસના, પણ જે આગળના થંબનેલ છે ને એમાં રમણ ભમણ છે, એટલે થંબનેલ થોડાક સુધારજો જેથી તમારા વિડીયો વધારે સારા ચાલશે. તો આગળની કોમેન્ટ કોની છે?
ચલો, એમની કોમેન્ટ સાચી વાત છે રમેશભાઈ, જય હિંગળાજમાં, કુલદેવીમાં હિંગળાજ. ચલો ભાઈ, કોણ છે ચેક કરી લઈએ, ઘરના મેમ્બર પણ હોઈ શકે છે. કુળદેવી માં હિંગળાજ, 942 સબસ્ક્રાઈબ ને 836 વિડીયો અપલોડ કરેલા છે. અને વિડીયોમાં ગ્રીન સ્ક્રીનને પણ સ્ટેટસના 10 સેકન્ડ ને 10 સેકન્ડની અંદર તમે શું વિડીયો બનાવો મારો ભાઈ? વિડીયો થોડીક આમ લાંબી બનાવો અને વિડીયો એવી બનાવો કે લોકોને ગમે એમ, જેથી આપણો વોચ ટાઈમ જલ્દી બને એમ. પોતાના વિડીયો અપલોડ કરો, કાંઈક નવું ટેલેન્ટ શોધો જે આપણી પાસે હોય એમ. યોગીરાજ 2141, અરે ભાઈ રિપ્લાય આપો. રિપ્લાય નહીં, તમારી આખી ચેનલ ચેક કરવા આવી ગયો છું, ટેન્શન લેવાની જરૂર નથી. સબસ્ક્રાઈબ છે 9700 અને 645 વિડીયો અપલોડ કર્યા છે. તો ભાઈ તમારી ચેનલની વિઝિટ અમે આવી ગયા છે. તો ગરબાની ચેનલ છે કે કઈ ટાઈપના? હા, વિડીયો તો સારા છે, થંબનેલ ફોટો બધું તમારું છે ને, એ જ મહત્ત્વની વાત છે. તમે બીજાનું થંબનેલ નહીં લગાવતા, તમારા પોતાના થંબનેલ કાં તો થંબનેલની એડિટિંગ સારું કરજો, ને કે જો બીજાનું થંબનેલ હશે ને તો તમને પ્રોબ્લેમ આવી શકે છે. એટલે ફોટોને છે ને થોડું એડિટિંગ વધારે કરજો, જેથી તમને પ્રોબ્લેમ ન આવે. એસબી કિંગ મોટિવેશન, જય માતાજી. તો 774 સબસ્ક્રાઈબ છે ભાઈશ્રીના, 215 વિડીયો અપલોડ કરેલા છે. તો વિડીયોની મોટિવેશન તરફથી સારા છે બધા, હિન્દીની અંદર ટાઇટલ લખેલું છે, હિન્દીમાં જ છે બધી. અને વિડીયો બહુ ઓછા છે, પણ શોર્ટ વિડીયો વધારે ભાઈશ્રી અપલોડ કર્યા છે. અને શોર્ટ વિડીયો બી સારા છે, પણ તમે ક્યાંયથી ડાઉનલોડ કરીને અપલોડ નહીં કરતા, ને કે તમારી ચેનલ મોનોટાઇઝન નહીં થાય. તો આગળની કોમેન્ટ પણ આપણે ચેક કરી લઈએ. ધરતી કુકિંગ, ચલો ઓકે સર ખાલી લખેલું છે, તો આપણે ચેનલને લાઈવની અંદર કોમેન્ટ કરેલી છે, જે લાઈવ કરવાનું હતું એ ટાઈમે. તો ધરતી કુકિંગ છે, 172 સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કર્યા છે 64. તો એમની કોમેન્ટ છે કે ચલો આપણે વિડીયો ચેક કરી લઈએ. તો 2 વિડીયો લોંગ અપલોડ કરેલ છે 2 મહિના પહેલાં, પણ અત્યારે હાલની અંદર શોર્ટ વિડીયો અપલોડ કરો છો તમે તો કોઈ વાંધો નથી, પણ શોર્ટ વિડીયો બને ત્યાં સુધી વધારે અપલોડ કરો. તમારા પોતાના વિડીયો છે, કોઈ ટેન્શન નથી, પણ વધારે વિડીયો અપલોડ કરો જેથી ફટાફટ તમારા વ્યૂઝ બને અને તમારી ચેનલ મોનોટાઈઝ ફરતી મતલબ ફટાફટ થાય એમ. તો આગળની કોમેન્ટ છે જય ગોગા શોર્ટ, તમારી પાસે કેટલા મોબાઈલ છે? મોબાઈલ મારી પાસે મારો ભાઈ 3 છે, એક શૂટિંગ માટે છે, મોબાઈલ સ્ક્રીન માટે છે, અને ઇન્ટરનેટ અમુક ટાઈમે ના હોય તો વાઈફાઈ પકડાવવા માટે પણ અલગથી રાખવો પડે છે વિડીયો એડિટિંગ કરવા માટે. તો બેડ કોડના હર હર મહાદેવ ચેનલનું નામ છે, અશ્વર એલબી છે. તો ચલો ભાઈશ્રીની મુલાકાત કરી લઈએ. 1100 સબસ્ક્રાઈબ ઉપર છે અને 356 વિડીયો અપલોડ કરેલા છે.
તો સ્કૂલ ટીચર લાગો છો, તો બહુ સરસ, સ્કૂલના બધા વિડીયો છે, કોઈ ટેન્શન નથી, તમારી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ જે બાળકોના વિડીયો છે ને એની અંદર તમને કહી દઉં, જો કોઈ ખરાબ દ્રશ્ય દેખાશે તો યુટ્યુબ તરફથી તમને કમ્યુનિટી સ્ટ્રાઇક આવશે. બાકી બીજું કોઈ ટેન્શન છે નહીં, કારણ કે વિડીયો સારા તમે ભણતર ટાઈપના વિડીયો બનાવતા હોય તો ના, પણ યુટ્યુબને કાંઈક ખોટું દેખાતું હોય ને તો એની ઉપર તમને છે ને કમ્યુનિટી સ્ટ્રાઇક યુટ્યુબ આપી શકે છે, પણ કોઈ ટેન્શન જેવું નથી. તો આગળની કોમેન્ટ ચેક કરી લઈએ. ભાઈ પ્લીઝ મારા શોર્ટ વાયરલ નહીં થતા, પ્લીઝ ટ્રીક બતાવો. ટ્રીકની કોઈ જરૂર નથી, ટોપિક તમે પસંદ કરો, ટોપિક, કારણ કે તમે અલગ અલગ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરો ને તો વ્યૂઝ ક્યારે પણ નહીં મળે. એક જ કન્ટેન્ટ ગમે તે પકડો. હવે તમે એની અંદર વિડીયો અપલોડ કર્યા છે, લોંગ એક વિડીયો અપલોડ કર્યા છે અને શોર્ટની અંદર તમે વિડીયો અપલોડ કરેલા છે, બરોબર, અને શોર્ટમાં પાછા વિડીયો તમારા પોતાના છે કે નહીં. જુઓ, તમે બીજાના જ વિડીયો ખાસ અપલોડ કરે, બને ત્યાં સુધી તમારા પોતાના વિડીયો રાખો, જેથી તમને પ્રોબ્લેમ, વિડીયો સારા છે તમારા પોતાના પણ હોઈ શકે છે, પણ બીજાના વિડીયો નહીં અપલોડ કરો, કારણ કે બીજાના વિડીયો તમે અપલોડ કરશો ને તો તમારી ચેનલ આગળ ગ્રો નહીં કરે. તો આવા જ માહિતીના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે અને જેટલી પણ તમે કોમેન્ટ કરી છે એટલી દરેક કોમેન્ટના રિપ્લાય આપશું આપણે, ચેનલ પણ તમારી ચેક કરશું. અને જો વિડીયો તમને આપણો ગમ્યો છે તો એક લાઇક કરજો અને વિડીયોને આગળ શેર કરજો, કારણ કે ઘણા લોકોની ચેનલની અંદર પ્રોબ્લેમ હોય છે તો ખબર નથી હોતી, એટલા માટે આપણે અલગથી વિડીયો બનાવીએ છીએ અને જે કોઈ અપડેટ આવશે તો એની પણ વિડીયો બનાવીશું. તો અત્યારે મિત્રો આપણે 70 લોકોની કોમેન્ટ ઘણી ખરી આપી છે અને જેની કોમેન્ટનો રિપ્લાય પણ આપ્યો છે અને લોકોની ચેનલની મુલાકાત પણ કરી છે અને પ્રોબ્લેમ જે હતો એનું સોલ્યુશન પણ એમને કીધું છે. અને જે લોકો આમાં પણ કોમેન્ટ કરશે એની કોમેન્ટનો પણ વિડીયો 100% આવી જશે નેક્સ્ટ વિડીયોની અંદર. મિત્રો ખાસ જોતા રહેજો અને ચેનલમાં કોમેન્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક વિડીયો આવે ત્યારે નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. વિડીયો ગમ્યો હોય તો ખાસ 5 લોકોને શેર કરજો મિત્રો, જેથી અન્ય લોકો યુટ્યુબરને સપોર્ટ મળતો રહે મારા તરફથી.